જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic Gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ડાર્ક સર્કલ એટલે કે આંખોની નીચે કાળા કુંડાળા. તમે જોયું હશે અમુક લોકોનું પૂરું ફેસ વ્હાઇટ હોય છે પણ આંખોની નીચે કાળા કુંડાળા થઈ જાય છે. તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એકદમ જબરદસ્ત ઘરેલું નુસ્ખો તમને બતાવું છું, જે ઘરેલું નુસ્ખાથી ફક્ત 15 દિવસની અંદર જ તમારી આંખોની નીચે જે ડાર્ક સર્કલ છે, કાળા કુંડાળા છે, તે નેચરલી રીતે, કુદરતી રીતે નીકળવા લાગશે અને તે ભાગ છે તે ચમકદાર બની જશે. કોઈ પણ પ્રકારના મહેંગા મહેંગા ફેસ વોશ, સાબુ, સીરમ, ક્રીમ, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે એપ્લાય કરવાની જરૂર નહીં પડે અને ફક્ત 15 દિવસની અંદર જ તમને ડાર્ક સર્કલથી છુટકારો મળી જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic Gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે કે અમુક લોકોનું પૂરું ફેસ છે તે વ્હાઇટ હોય છે પણ આંખોની આજુબાજુ ડાર્ક સર્કલ થઈ જાય છે, કાળા કુંડાળા થઈ જાય છે. તે ઘણા પ્રકારના મહેંગા મહેંગા ફેસ વોશ, સાબુ, ક્રીમ, ઘણી પ્રકારની તે લોકો મેડિસિનો ટ્રાય કરે છે, પાવડરો ટ્રાય કરે છે, અમુક પ્રકારના મહેંગા ફેસવોશ, સાબુ બધું જ ટ્રાય કરે છે, પણ ડાર્ક સર્કલ છે, આંખોની નીચે જે કાળા કુંડાળા પડી ગયા છે તે રિમૂવ નથી થતા, ઇમ્પ્રેશનમાં ખરાબ ઇફેક્ટ પડે છે. લેડીઝ હોય, જેન્ટ્સ હોય, કોઈ પણ વ્યક્તિને આ પ્રોબ્લેમ થઈ શકે છે. તો તેના માટેનો જબરદસ્ત ઘરેલું નુસ્ખો બતાવું છું. તમારે એક પથ્થર લેવાનું છે, તેને પહેલાં વ્યવસ્થિત સાફ કરી નાખવાનું છે. પછી તેમાં એક ચમચી કાચું દૂધ અને આવી રીતના જાયફળ તેમાં ઘસવાનું છે. જાયફળ ઘસ્યા બાદ સાવ હળવા હાથે તમારે તે ભાગથી આવી રીતના આંખોની નીચે જ્યાં કાળા કુંડાળા હોય છે ત્યાં 5 મિનિટ આવી રીતના માલિશ કરવાની છે. સાવ હળવા હાથે માલિશ કરવાની છે. 5 મિનિટ માલિશ કર્યા બાદ 15થી 20 મિનિટ પછી તાજા પાણીથી આ ભાગ તમારે આંખોનો સાફ કરી નાખવાનો છે. અથવા તો તમે રાતના સૂતા પહેલાં પણ આ ઘરેલું નુસ્ખો કરી શકો છો અને બીજે દિવસે સવારે તાજા પાણીથી આંખનો ભાગ છે તે સાફ કરી શકો છો. ફક્ત 15 દિવસ તમે આ ઘરેલું નુસ્ખો કરશો એટલે નેચરલી રીતે તમારી આંખોની નીચે જે ડાર્ક સર્કલ છે તે રિમૂવ થવા લાગશે અને તે ભાગ છે તે ચમકદાર બની જશે. સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો છે. એક પથ્થર લેવાનું છે, તેને પહેલાં વ્યવસ્થિત સાફ કરી તેમાં એક ચમચી કાચું દૂધ ઉમેરી અને તેમાં જાયફળ આવી રીતના ઘસવાનું છે. જાયફળ ઘસ્યા બાદ તે વસ્તુથી તમારે આવી રીતના સાવ હળવા હાથે આંખોની નીચે લગાવી અને 5 મિનિટ આવી રીતના માલિશ કરવાની છે, સાવ હળવા હાથે. અને પછી 15થી 20 મિનિટ પછી તાજા પાણીથી આ વસ્તુ સાફ કરી નાખો. ફક્ત 15 દિવસ આ વસ્તુ રેગ્યુલર કરી લ્યો, નેચરલી રીતે આંખોની નીચે જે ડાર્ક સર્કલ છે, કાળા કુંડાળા છે તે રિમૂવ થવા લાગશે અને તે ભાગ છે તે ચમકદાર બની જશે. વિડીયોને બધાને શેર કરજો, કેમ કે આ આયુર્વેદિક માહિતી ઘણા બધા લોકોને કામ લાગી શકે. જય હિન્દ દોસ્તો.